નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના પાણેજ ગામના યુવકના મૃતદેહને લઈને પરિવારજનો બોડેલી પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા. જી હા, બિલકુલ આપને જણાવવા માંગીશ કે યુવક 3 દિવસથી લાપતા હોવાની જાણ પરિવારજનોએ પોલીસને કરી હતી, તે છતાં પણ શોધખોળ ન કરાઈ હોવાના આક્ષેપ પરિવારજનો દ્વારા કરાયા છે. મરણ જનાર યુવક બોડેલીના એક વેપારીને ત્યાં કામ કરતો હતો. ડ્રાઈવર તરીકેનો તે કામ કરતો હતો અને માલ ભરેલી પિકઅપ ગાડી લઈને માલની ડિલિવરી કરવા તેને મોકલવામાં આવ્યો હતો, ત્યારે રસ્તામાં ગાડી પલટી મારી જતા ગાડીને અકસ્માત થયો હતો. ત્યાં નોકરી કરતો હતો તે વેપારીએ ગાડી પલટી ખાઈ ગયેલ, તેના નુકસાનીના પૈસા માંગતા યુવક જયપાલસિંહ આવી છેલ્લા કેટલાક દિવસથી ટેન્શનમાં જોવા મળી રહ્યો હતો અને અધૂરામાં પૂરું ગાડીની નુકસાનીના પૈસા પેટે મરણ જનાર યુવકની બાઇક પૈસા વળતર પેટે બાઇક તેના શેઠે લઈ લેતા યુવકને લાગી આવ્યું હોવાનું દુઃખ થયું તેમ યુવકે તેની માતાને જણાવ્યું હતું. પરિવારજનોએ અજુગતું કર્યો હોવાનો શક જતા બોડેલી નજીકમાં આવેલ નર્મદાની મુખ્ય કેનાલમાં શોધખોળ આરંભી હતી. 3 દિવસ બાદ મૃતદેહ બોડેલીથી 50 કિલોમીટર દૂર હાલોલ નજીકથી કેનાલમાંથી મળી આવ્યો હતો. ત્યારે બોડેલી પોલીસની નિષ્ક્રિય કામગીરીને લઈને પોલીસ સામે નારાજગી વ્યક્ત કરતા મૃતદેહને પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યો અને ન્યાયની માંગ કરવામાં આવી. સાથે જ જ્યાં સુધી પોલીસ ફરિયાદ નહીં નોંધાય ત્યાં સુધી મૃતદેહને પોલીસ સ્ટેશનમાં જ મૂકી રાખવાની પરિવારજનોએ માંગણી કરી છે. જીદ સાથે તેના સેટ પર લગાવી રહ્યા છે આક્ષેપ. મહિલા સહિત ગ્રામજનોએ પોલીસ પટાંગણમાં બેસી ગયા અને ન્યાયની માંગ કરી. બોડેલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા બંટી ઠક્કર નામના વેપારીની સામે પણ ગુનો નોંધવામાં આવ્યો છે અને બોડેલી પોલીસ સ્ટેશનના સીપીઆઈ એબી વસાવાએ વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, Prarthna Sandesh news, Chhota Udepur.
Bodeli police સ્ટેશનમાં આઈપીસી કલમ 306 મુજબ ગઈકાલે ફરિયાદ દાખલ કરવામાં આવેલ, જેમાં જયપાલસિંહ કિરીટસિંહ પરમાર કરીને છે, એ બોડેલીમાં રહેતા બંટી ઠક્કરના ત્યાં ટેમ્પામાં નોકરી કરતા હોય અને જે ટેમ્પો એકાદ મહિના અગાઉ જોબુ ગામ ખાતે પલટી ખાઈ ગયેલ અને જે ટેમ્પામાં નુકસાનીના પેટે આ બંટીભાઈ જયપાલસિંહ પાસે 25,000 રૂપિયા માગતા હોય અને એની અવેજીમાં તારીખ 7/3/2024ના રોજ બંટી ઠક્કરે એમની પલ્સર મોસા એમના ગોડાઉન પર મુકાઈ દીધેલ અને એમને જેમ તેમ બોલ્યા હતા અને એનું અનુસંધાને એને લાગી આવતા એ 8/3/2024ના રોજ કડાસલા ગામે કેનાલમાં કૂદી ગયેલ અને જેની લાશ 10/3/2024ના રોજ હાલોલ પોલીસ સ્ટેશનની હદમાં મળી આવેલ, જ્યાં અકસ્માત ગુનો દાખલ કરેલો અને એના અનુસંધાને એમના પરિવારજનોનું કહેવું હતું કે એમના ત્રાસથી અમારો છોકરો કેનાલમાં કૂદીને મરણ ગયેલ છે. જે બાબતે બોડેલી પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ 306 મુજબ આરોપી બંટી ઠક્કર વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલ છે.
ના.
હું સર્કલ ઇન્સ્પેક્ટર SB Vasava, Bodeli.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.